ભારત બંધમાં સુરતમાં યોજાઈ રેલી, બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કરાઈ નારેબાજી. અનામતમાં ક્રિમિલિયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં એસસી, એસટી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલ બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી. જે રેલી કલેકટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે, સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વૈમનસ્ય પેદા થશે. બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે. જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માગી રહ્યા છીએ તે અમને મળવો જોઈએ. જો એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું. સતીશ ચૌહાણે કહ્યું કે, આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેનાથી સમગ્ર સમાજને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવવામાં આવી રહી છે. સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે. બંધારણથી ઉપર કોઈ જ નથી. ત્યારે આ બંધારણમાં ફેરફાર કરવાની વાત થઈ ગણાય જેથી અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરીએ છીએ કે જે બંધારણથી વડાપ્રધાન છે, જે બંધારણથી સુપ્રીમ કોર્ટ છે તેમાં જ આ પરિવર્તન સાંખી લેવામાં આવશે નહીં. આગામી સમયમાં ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવશે અને આંદોલનને તેજ પણ કરવામાં આવશે. આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ આંદોલન કરી રહ્યા છીએ.
આપનો પરિચય?
જી, મારું નામ ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન.
શું કહેશો, આજે ભારત બંધનું એલાન છે, સુરતમાં કઈ પ્રકારનો વિરોધ?
હાલ સુરતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએથી ફુલહાર કરી અને મહામહિમ મહિમ રાષ્ટ્રપતિને આવેદન આપવા માટે અહીંયાથી સુરતના એસસી એસટી સમાજ અને બસપાના સમર્થકો સાથે ખૂબ મોટી તાદાદની અંદર મહામહિમને આવેદન આપવા માટે નીકળેલા છીએ. પણ ખાસ કરીને જે નામદાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપેલો છે, આ ચુકાદાની અંદર ક્યાંક ને ક્યાંક એ નીતિ દેખાઈ રહી છે કે એસસી ને એસસી સામે, એસટી ને એસટી સામે જે એક વર્ગીકરણની નીતિ છે, મતલબ જાતિવાદી જે માનસિકતા છે એ ક્યાંક ને ક્યાંક ખુલ્લી આવી રહી છે. ક્યાંક ને એસસી ને એસસી સામે લાવવાનો, એસટી ને એસટી સામે લાવવાની જે નીતિ છે એ નીતિ અમે ચલાવી નથી લેવાના. અને ખરેખર અમારા ઉપર આટલો બધો જ જો પ્રેમ હોય તો અમારી બેંકલોકની જેટલી જગ્યાઓ આજ સુધી ખાલી છે પૂરા ભારત અને ગુજરાતની અંદર, એ જગ્યાઓ ભરી દેવી જોઈએ, જેથી કરીને અમારો વિકાસ થઈ જાય. અમારા બાળકોના ભવિષ્ય માટે, એના ભણતર માટે એક આર્થિક ખૂબ મોટું પેકેજ જાહેરાત કરવી જોઈએ. આજ દી સુધી સરકારી સ્કૂલો, અનેક સરકારી સ્કૂલો બંધ થઈ છે. સરકારી સ્કૂલોની અંદર અમારા જ દીકરાઓ ભણી રહ્યા છે એસસી એસટી સમાજના, એ સરકારી સ્કૂલોને ફરીથી ચાલુ કરવી જોઈએ અને અમને પૂરતું શિક્ષણ અને રોજગાર મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. આવી રીતે કોટામાંથી કોટા જે વ્યવસ્થા છે એમાંથી ખાસ કરીને અનામત નાબૂદ કરવા નાબૂદ કરવાના, આ રિઝર્વેશન નાબૂદ કરવાના ક્યાંક ષડયંત્રો છે. આ ષડયંત્રો સાકી લેવામાં નહીં આવે. ખાસ કરીને આજે જે બંધનો કોલ છે, પૂરા ભારતની અંદર બંધ શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે, પણ જો આ બાબતની અમારી માંગો છે સ્વીકારવામાં નહીં આવે, આ ચુકાદો પાછો લેવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન ભારતની અંદર થઈ શકે છે.
દલિત આગેવાનોમાં જે અનુસૂચિત જાતિ ઉપરથી ચૂંટાયેલા નેતાઓ છે તે કેમ મૌન હોય છે?
જે એ ખરેખર દર વખતે ક્યાંક ને ક્યાંક એ છે ને કહેવાય ને કે સિંહ છે પાંજરે પુરાઈ ગયેલા હોય છે. પાર્ટીના ઈશારે એને આંગળી કોઈ ઊંચી કરવા માટે ત્યાં બેસાડેલા છે, પણ એ નાશરમાઓને ખબર નથી કે એમને પણ જે કાંઈ અનામત મળી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની બદૌલતથી, એમના મહા એ મહામાનવોએ આપેલી કુરબાનીના હિસાબથી ત્યાં મળેલા છે, પણ એમને પણ પૂરા કરવાના ષડયંત્રો છે. આ સૌપ્રથમ તો એના ઘરથી જ શરૂઆત થવાની છે. ક્યાંક ને ક્યાંક વણકરોને ચમારની સામે લાવવા, ચમારોને વાલ્મીકીને લાવવા સામે, વસાવાને ગ્રામિતની લાવે સામે લાવવા માટેના ખૂબ મોટા ષડયંત્ર છે. ખરેખર વર્ગીકરણ થવું જોઈએ તો ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાંથી જ વર્ગીકરણ થવું જોઈએ. ત્યાં જજોની અંદર પણ જે જજો છે એ અમુક ચોક્કસ જ્ઞાતિના, ચોક્કસ પરિવારના જ બેઠા છે. ત્યાં જે કોલેજિયમ સિસ્ટમ છે એ બંધ કરવી જોઈએ અને પૂરા ભારતની અંદર જે બધા જે અમારી બેંકલોકની જગ્યાઓ ખાલી છે ત્યાં અમારી ભરતી થવી જોઈએ.
એડવોકેટ પરીક્ષિતભાઈ રાઠોડ, હું બહુજન સમાજ પાર્ટીનો પૂર્વ પ્રદેશ મહાસચિવ છું અને આજે અમારા એસસી એસટી સમાજના અલગ અલગ જાતિ સંગઠનો દ્વારા અમે સંયુક્ત રીતે માનનીય મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશીને માનનીય કલેક્ટર શ્રી દ્વારા આવેદનપત્ર જઈ રહ્યા છીએ. આ આવેદનપત્રમાં અમારો વિરોધ એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટના બે મુદ્દાઓ કે એસસી એસટી ની અનામતના ક્રિમિનલ દાખલ કરવું અને એસસી એસટી અનામતની જાતિઓ છે એનું વર્ગીકરણ કરવું અને એની સત્તા રાજ્યને આપવામાં આવી છે. તો અમારા મત પ્રમાણે આ એસસી એસટી ની જે અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે, ટકરાવ થશે, વિખવાદ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે. ત્યારે આ સરકાર એમ કહેતી હોય કે અમે સર્વનો સાથ, સર્વનો વિકાસ, તો અહીંયા સર્વનો વિકાસ નથી, વિનાશ તરફ આ જજમેન્ટ લઈ રહ્યું છે. શા માટે ભારત સરકાર ભારતના બંધારણની અનુસૂચિ નવમાં આ અનામતની નીતિને દાખલ નથી કરતી? જો બાબા સાહેબની એક સંકલ્પના હતી કે આ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની જે અનામતની જોગવાઈઓ છે એ ભારતના બંધારણની નવમી અનુસૂચિમાં મૂકવામાં આવે, તો એ નવમી સૂચિ એક એવી સૂચિ છે કે એમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ જજમેન્ટ કે કોઈ ટીકા ટિપ્પણી કરી શકતો નથી. આજે દુઃખદ એ બાબત છે કે બંધારણની નવમી સૂચિમાં બાબા સાહેબ ગયા પછી પણ આ જે વર્તમાન સરકારો ભારત સરકારની ગઈ એણે નવમી સૂચિમાં દાખલ નથી કરી. તો એક વિઘટન પેદા થઈ રહ્યું છે, એક આક્રોશ પેદા થઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક આક્રોશ રેલી રહી છે. આ રેલીના ભાગરૂપે અમે અમારા એસસી, એસટી, ઓબીસી ના સંગઠનો જુદા જુદા બેનર સાથે જુદા જુદા આવેદનપત્ર લઈ અને નામદાર કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપશું, જે આવેદનપત્ર માનનીય રાષ્ટ્રપતિને ઉદ્દેશીને છે. જય ભીમ.